સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, અમરધામ આશ્રમની આજે સેવાની ટીમ છે એ મોટા વડાળા ગામથી આવી ગયા છે બધા દાદા. આમ તો રેગ્યુલર દાદાની મહિનામાં 3-4 વખત આશ્રમ પર સેવા હોય પ્રભુજીને જમાડવા માટે, પણ આજે આશ્રમ પર આપણે પ્રભુજીની રસોઈ છે એ લાકડા ઉપર જ મેજોરિટી બધું ચૂલે જ રસોઈ બનાવીએ છીએ. એટલે સમસ્ત વડાળા ગામ તરફથી આ અમરધામ આશ્રમ પર લાકડા સ્વરૂપે સેવા આપણને આપી છે પ્રસાદ બનાવવા માટે પ્રભુજીઓ માટે. દાદા, આ બધા સીતારામ કહી દો.
સીતારામ સીતારામ.
શું છે આશ્રમ બાબતે?
અરે આશ્રમ બાબતે બહુ મજા આવે, આવી છે ને આવી.
હવે ઘરે જવાનું મન ન થાય, થેલા લેલા લઈને આવતા રહ્યો.
એવું કરી.
હા, શું કરવું?
થેલાને જ વાર છે.
થેલા જ વાર છે.
અહીં થોડુંક પોગાડી દઈ એ અમને થોડુંક અહીં પોગાડશું નહીં જોઈએ અમારે.
હજી મોહ મુકાતો નથી. ધીમે ધીમે તૈયારી કરીએ એમ.
એમને આવો આવો.
સરસ. ચલો, સમસ્ત મોટા વડાળા ગામનો સાથી પરિવાર છે એ હૃદયથી આભાર વ્યક્ત કરે છે, કારણ કે જ્યારે જ્યારે આશ્રમ પર પ્રભુજી
તમાકુ નથી ખાતો. કોઈ વસ્તુ ખાતા જ નથી.
ખાતા નથી પીલા અમે કાંઈ, પણ ખાવી તો જોઈને.
માટે કંઈ પણ સેવાની જરૂર હોય તો આ ઉંમરે એમનો ઉત્સાહ છે. એટલે દાદામાંથી જુવાની હવે એટલું શીખવું રહ્યું કે હાથ પગ હાલે ત્યાં સુધી બધાએ કામ કરવું.
હા, કરવાનું કરવાનું જ, કામ જ કરવાનું.
અમે આ ઉંમરે કરીએ છીએ તો તમે તો કરી શકો ને કા?
હા હા હા.
એટલે ખૂબ સરસ મજાની આ લાકડાની જરૂરિયાત જ હતી આમ આશ્રમ પર.
ઉભો રહે, ઉભો રહે ભલે.
2 દિવસથી અમે સેટઅપ કરતા જ હતા અને આપણને આશ્રમ પર લાકડા માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે રૈયા સ્મશાનથી વિજયભાઈ ઝાલાવાડિયા, પછી ફિલ્ડ માર્શલથી દીપેશભાઈ મોડિયા ખૂબ સારો સપોર્ટ આપે છે. અને આજે જ્યારે વડાળા ગામથી બધા દાદા છે એ અમરધામ આશ્રમ પર પ્રસાદી બનાવવા માટે લાકડા લઈને આવ્યા છે, તો સમગ્ર સાથી પરિવાર એમનો હૃદયથી આભાર વ્યક્ત કરે છે. આ બાજુ શું છે મોહન દાદા, કેમ ભેગું થઈ જાય? લાકડા ઉતરી જાય કે ઉતારી જ લેવા છે?
ઉતારી લેવા
પછી કરશું શું એનું?
એને હું મીટિંગ કરવું હવે.
લાકડાની મીટિંગો કરવી? અરે ભાઈ, આવી મીટિંગો કેવી? આ તો નવી મીટિંગ આવી. હે, લાકડાની મીટિંગો કરવાની છે. હરિઓમ દાદાને સાથ આપો લાકડાની મીટિંગ કરવામાં.
હા.
ભાઈ બનજો ને તમે તો.
હા હો ભાઈ.
વાહ ભાઈ વાહ, અમે દોસ્તી કેવી, બાકી ઘટે નહીં કઈ.
આમ હા હા, ક્યાં તમારા જોયા જો ને આંગળા હે.
હા, ઈ વાત સાચી હો. અમારા જયદીપભાઈ છે, હું ટ્રેક્ટર રાખવાનું છે,
એક ટોલી ઉલારવાની.
ટોલી ઉલારવાની છે. જોજે આમ કોક દાદાને કઈ આટી નો દેતો. વળી અહીંયા દાદા કહે કે અમે ગયા તા ને બા કહે કે અહીંયા ક્યાં તમે આ નવું કામ કરીને આવ્યા એમ.
હજી તો એ આ બાજુ આવશે પછી પોપટ ફરીને
હા એમ.
એ તો આ બાજુ આવી જાય પછી.
ચલો, આ બાજુ લાકડાની ગાડી છે, એ બધા પ્રભુજી અને સ્વયંસેવકો છે એ ખાલી કરે છે. શું છે મુકેશભાઈ, ગમે છે અહીંયા?
પણ હવે ક્યાંક જવું હોય તો નીકળાય એવું નથી અહીંથી. ક્યાંય ધામમાં જાય, ધામમાં ક્યાંક જવું હોય જવાય એમ નથી એમ.
તો ક્યાં જાશો? તો શું કરશું એનું?
હવે જે થાવું હોય એમ ધણીએ ધારી હોય એમ થાય એમ પ્રિય રામે.
તો પછી અહીંયા ધણીએ ઠેકાણે ધાયરા હે તો રોકાઈ જાવ ને.
એ રોકાવાનું તો છે જ, પણ હવે સત્તાધાર જવાની ઈચ્છા છે મારી.
હે હતા ધર ને આપણે પછી બધા વેકેશનમાં ભેગા જાશું,
એ વાત તમારી છે.
હે ને? એકલા એકલા એક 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 ને તો લઈ ન જઈ શકાય આપણે.
ના, એ વાત સાચી.
લઈ તો જવા હોય પણ એક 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 ને તો કેમ લઈ જવા?
એમાં હું સંતોના બધાના હે ને કેણ આવેલા હે, એટલે મારે ફરજિયાત નીકળવું પડે.
હા હા, એ આપણે જઈ આવશું હો બધાયને વારા ફરતી.
બગદાણા સાંઈબાબાનું, સત્તાધાર, નરસિંહ મહેતા ને અહીંયા,
હા, બધે જવાનું છે એક એક સંતની. તો હું જઈ આવશું.
હા, બધે સંતોને મળવા જવા.
બાપા તમારે આવવાનું?
મને લઈ જાઓ તો આવું, તમે લઈ જાઓ મને તો હું તો આવી શકું એવો છું.
આપણે ટ્રેક્ટર લઈને જ જવું.
એવું કરવું હે તો આ ટ્રેક્ટર લેતા જાઓ.
હા, આ ટ્રેક્ટર ભરીને જઈ આવીએ બધાય.
હા, ભરી એમ અમે આમ ભરી આવે એમ એમ.
હા, લાકડા ખાલી કરીને બધાને ટ્રેક્ટર લઈને ભાઈ તું આમ જઈએ. હરિઓમ માણાવદર, આપણે જવું ને માણાવદર? હાલો બેહો, હજી વાર છે કેટલીક, થોડાક દી ની. કોઈ દી એકેય દી આવતો જ નથી એવો જવાન થાય એવો નથી આવતો ને. અહીંયા આમ સુરાણી સાહેબ, તમારે ક્યાં ધામ જવું?
માણાવદર હું આવું.
તમારી માણાવદર ક્યાં શું કામ છે માણાવદર?
ત્યાં માર હાડુભાઈની છોકરી છે
ઈ ભાઈરા કર્યું પાછું.
કુતિયાણા.
કુતિયાણા ને માણાવદર ને કેમ ભેગું કરવું?
રાણા બાપા નથી કુતિયાણા,
હા હા
ઓલા અમતા મામા નથી,
હા હા હા, જઈ આવશું હો.
ગિરિરાજ કમલાની બેન.
હાલો રેડી હો જયદીપભાઈ, ટ્રેક્ટરના ડ્રાઈવર આવડી ગયું. સરસ, બધા પ્રભુજી છે એ આનંદ કરે છે.
ખમા ખમા ખોડલમાં તમને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી.
અમારા સુરાણી છે ભજન કઈ લ્યો, પાણી પીવું છે?
મારે પાણી પીવું.
આલ્યો આલ્યો, પી લ્યો.
ખમા ખમા ખોડલમાં તમને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, મારા નેતલદેના ભરતારને જાજી ખમા.
જય હો જય હો. હાલો પાણી પી લ્યો. ચલો, સાંજના 5:30 6 વાગ્યા છે એટલે બધા પ્રભુજી હવે બહાર રમશે, વોલીબોલ ગરબા રમશે અને કોઈ ભજન ગીત ગાશે. આ બાજુ છે એ રસોઈની તૈયારી ચાલુ છે સાંજની પ્રસાદીની. શું છે શારદાબેન આજનું મેનુ?
આજનું એનું દાળ પંચરત્ન.
પંચરત્ન દાળ, બીજું?
ભાત, રોટલી.
ભાત, રોટલી. સરસ, બહુ સરસ. લ્યો, શું છે અમુભાઈ, ક્યાં આયલા હવેણા લઈને? ગોરી, હે ગોરી? આ બાજુ બની ગઈ છે સાંજની પ્રસાદીની દાળ. પછી અહીંયા અમારા મંજુ કાકી બનાવે છે રોટલી. હલો મંજુ કાકી, સત્યદાસ. મોટેથી મોટેથી બોલો.
મેં કહી દીધું.
મેં કહી દીધું. અહીંયા અમારા કંચન માતાજી બનાવે છે રોટલી. હાલો, જય મા અમર. અહીંયા અહીંયા, જય મા અમર. ઓ માતાજી, આ એમ હું છે કાજલબેન? ચલો, બધા પોતપોતાના કામમાં છે, લાગી ગયા છે. મીનાબેન થઈ ગયા છે એકદમ સરસ. રેડી ને? ઘરે ને ઘરે હમણાં જઈએ હો, મેં કહી દીધું છે. ઘરેથી કોઈ લેવા આવે ને એટલે મોકલી દઉં હો. હા એમ. ચલો, જ્યારે જ્યારે સમય મળે ત્યારે અમરધામ આશ્રમની મુલાકાત લેજો. આશ્રમનું સરનામું છે ગામ ચાંદલી, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ અને મોબાઈલ નંબર છે 9909390909. મળીએ. સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.